ભરૂચના આઇકોનિક રોડ પરની ડેકોરેટિવ લાઇટો તેમજ વોર્ડ નંબર 6ના હાઈમાસ્ટના કામમાં સ્પેસિફિકેશન મુજબના પોલ ના વાપરી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરી તપાસની માંગ કરી તેને રિજિયોનલ કમિશનર સમક્ષ લઈ જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ભરૂચના ભૃગુઋષિ બ્રિજથી શક્તિનાથ સર્કલ સુધીના આઇકોનિક રોડના નવીનીકરણ સાથે ડેકોરેટિવ લાઇટો મૂકવામાં આવે છે, જેના પોલ ટેન્ડરના સ્પેસિફિકેશન મુજબ નથી અને હલકા મટીરીયલ વાપરવામાં આવ્યું હોવાનો તેમજ વોર્ડ નંબર 6માં ઊભા કરવામાં આવેલ હાઈ માસ્ટના પોલ 12 મીટરના બદલે 10 મીટરના હોવાનું જણાવી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ અને તેમના સહયોગી પાલિકા સભ્યો સલીમ અમદાવાદી અને હેમેન્દ્ર કોઠીવાલા સાથે કરી તપાસની માંગ કરી આ મુદ્દે સામાન્ય સભામાં ઉઠાવવા અને રિજિયોનલ કમિશનર સમક્ષ પણ લઈ જવાની ચીમકી આપી છે.
એને માટે નગરપાલિકાના અંદર પણ આ બાબતે ચીફ ઓફિસર તેમજ લાગતા વળગતા વિભાગના, પીડબ્લ્યુડી વિભાગના અધિકારી સાથે ચર્ચા થઈ છે. આખા આખા આઇકોનિક રોડની તપાસ થાય એની માટેની માંગ વિપક્ષ કરી રહ્યું છે. એની સાથે સાથે આજરોજ ભરૂચ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલું મક્તમપુર, જે વોર્ડ નંબર 6 વિસ્તાર છે, નગરપાલિકાના પ્રમુખનો વિસ્તાર છે, ઉપપ્રમુખ શ્રી પણ એ વિસ્તારમાં રહે છે, ત્યાં પણ જે સ્ટ્રીટ લાઇટના હાઈ માર્ક્સના પોલો લગાવવામાં આવેલા છે, જે 6 જેટલા હાઈ માર્ક્સ રાતોરાત ઉતારી દેવામાં આવેલા છે. વિપક્ષના આજે સભ્યો, શહેર કોંગ્રેસ પ્રમુખ સાથે અમે વિસ્તારની મુલાકાત લેવા ગયા હતા. ત્યાં મુલાકાત લેતા એ પોલો જે રાતે ને રાતે સ્ટ્રીટ લાઇટના જે હાઈમાર્ક્સ છે એ રાતે ને રાતે કાઢી નાખવામાં આવેલા છે, કેમ કે એ હાઈમાર્ક્સની અંદર ખૂબ જ મોટો કૌભાંડ, ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. જે 12 મીટરના હાઈમાર્ક્સ મંજૂર કરવામાં આવેલા હતા એની જગ્યાએ 10 મીટરના હાઈમાર્ક્સ લગાવવામાં આવેલા હતા. નગરપાલિકાના વિપક્ષના સભ્યોને આ મુદ્દે માલુમ પડતા એની તપાસ કરી અને તપાસ દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો સાથે પણ ચર્ચા કરી. એમનું પણ કહેવું છે કે 3-4 મહિના પહેલાં આ હાઈમાર્ક્સ લગાવવામાં આવેલા હતા, પરંતુ ગઈકાલે અચાનક આ હાઈમાર્ક્સ કરવામાં આવેલા છે. નગરપાલિકાની સીધી સંડોવણી છે. શાસક પક્ષ ભારતીય જનતા પાર્ટીનું આજે જે શાસન કરી રહ્યું છે એ ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. એક પછી એક કૌભાંડો, ભ્રષ્ટાચારો, એમના ગરબડ ગોટાળાઓ બહાર આવી રહ્યા છે. કહી શકાય કે કોન્ટ્રાક્ટરો સાથેની જે સાંઠગાંઠ છે, જે વિપક્ષ હંમેશા મુદ્દો ઉઠાવી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરો ભારતીય જનતા પાર્ટીના એજન્ટ હોય એવી રીતે કામ કરી રહ્યા છે. ભાજપના શાસક પક્ષના પદાધિકારીઓ પણ કોન્ટ્રાક્ટર સાથેની જે મિલીભગત છે એમની, એની દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આજે વિપક્ષના સભ્યોએ ત્યાં મુલાકાત લીધી છે. આવનારી સામાન્ય સભા છે આવતીકાલે, એમાં પણ આ મુદ્દો ઉચકીશું. આ મુદ્દાની તપાસ થવી જોઈએ, સમગ્ર પ્રકરણની તપાસ થવી જોઈએ. આરસીએમમાં પણ આ મુદ્દે અમે રજૂઆત કરવાના છે.
શમસાદ અલી સૈયદ, નેતા વિપક્ષ, ભરૂચ પાલિકા. વિપક્ષના ભ્રષ્ટાચારના આક્ષેપ અંગે પાલિકા ચીફ ઓફિસર હરીશ અગ્રવાલે જણાવ્યું હતું કે ટેન્ડરની શરતો મુજબ કામગીરી થઈ ન હોવાનું આ પૂર્વે ધ્યાને આવતા કોન્ટ્રાક્ટને નોટિસ આપી કામગીરી અટકાવી દેવામાં આવી હોવાનું કહી પાલિકા વિકાસ કાર્યો પર નજર રાખી રહી હોવાનું જણાવ્યું હતું.
આવેલ કે અમે 12 મીટરના હાઈમાસ્ટ માગેલા હતા અને ઇજારદારે 10 મીટરના હાઈમાસ્ટ માગેલા હતા. એટલે નગરપાલિકા દ્વારા 24/4/2025ના રોજ પ્રથમ નોટિસ આપી ઇજારદારનું કામ અટકાવવામાં આવેલ હતું અને સ્પેસિફિકેશન મુજબના જ કામ હાઈમાસ્ટ નાખે એ મુજબ એમને નોટિસ આપવામાં આવેલ હતી અને બાકીના જે 8 હાઈમાસ્ટ નાખવાના હતા એ પણ કામગીરી આ બદલે પછી જ કરવા માટે એમને નોટિસ આપવામાં આવેલી હતી. ત્યાર પછી 28/4/2025એ પણ નોટિસ આપી, 3/5/2025એ પણ નોટિસ આપી અને આખરી નોટિસ 7/7/2025એ આપવામાં આવેલ હતું. જે અનુસંધાને ઇજારદારે રજૂઆત કર્યા મુજબ 12 મીટર હાઈમાસ્ટનો ઓર્ડર અને એ બધું મટીરિયલ એણે મંગાવી લેવામાં આવેલ હતું. અમે ટીપીઆઈ એજન્સી અને અમારી પીએમસી એજન્સી મારફત પરમ દિવસે એના મટીરિયલની પણ ચકાસણી કરી લીધેલ છે અને એ મુજબ જે નવા સ્પેસિફિકેશન મુજબના મટીરિયલ જણાતા એને એ હાઈમાસ્ટ નાખવા માટે અમે સૂચના આપી. એ અનુસંધાને ગઈકાલે એણે જૂના હાઈમાસ્ટ કાઢી અને સ્પેસિફિકેશન મુજબના 12 મીટર હાઇટના હાઈમાસ્ટ નાખવાની કામગીરી શરૂ કરેલ છે. એ જ પ્રકારે નિર્મળ પથમાં જે ડેકોરેટિવ લાઇટ નાખવાનું કામ અમારું મંજૂર થયેલ હતું, જેમાં ડેકોરેટિવ પોલ જે અમે કાસ્ટ આયર્નના માગેલ હતા, પરંતુ ઇજારદારે એમએસના પાઇપ નાખતા એ બાબત પણ અમારા ધ્યાને એ વખતે આવેલ હતી અને અમે એ કામગીરી પણ ઇજારદારની અટકાવી 10/7 અમે નોટિસ એને ઇસ્યુ કરી અને પોલ બદલવા માટે જાણ કરેલ હતી. ઇજારદાર દ્વારા પણ અમને લેખિતમાં જે પોલ બદલી આપવા માટે બાહેધરી આપેલ હતી. આ હાઈમાસ્ટનું અને પોલનું અત્યાર સુધી નગરપાલિકા દ્વારા કોઈ પેમેન્ટ કરવામાં આવેલ નથી અને નગરપાલિકાની સૂચના મુજબ અને સ્પેસિફિકેશન મુજબની કામગીરી હાઈમાસ્ટની અત્યારે ચાલુ કરવામાં આવેલ છે અને નિર્મળ પથ ઉપરના જે ડેકોરેટિવ પોલ છે એ એમએસની જગ્યાએ કાસ્ટ આયર્નના બદલવા માટે ઇજારદારને એને ઓર્ડર પણ આપી દીધેલ છે અને લગભગ 20 કે 25 દિવસની અંદર કાસ્ટ આયર્નના એ પાઇપ પોલ ત્યાં નાખી દેવામાં આવશે.
બીજી બાજુ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે આઇકોનિક રોડના પોલ તેમજ વોર્ડ નંબર 6ના હાઈ માસ્ટના કામમાં કોન્ટ્રાક્ટરની ગેરરીતિ અમારા ધ્યાન પર વિપક્ષની રજૂઆત પૂર્વે જ આવતા 10 જુલાઈના રોજ નોટિસ આપી કામ બંધ કરાવી નવેસરથી સ્પેસિફિકેશન મુજબ કામ કરવા જણાવી દેવામાં આવ્યું છે. તેથી વિપક્ષના આક્ષેપ બાદ કાર્યવાહી કરવામાં આવી હોવાની વાત ખોટી છે. અમે ભ્રષ્ટાચાર ના થાય તે માટે સતર્ક હોવાનું પણ તેઓએ કહ્યું હતું.
એટલે તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને કામગીરી અટકાવી અને કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપી છે કે કામગીરી 12 મીટરના હાઈમાસ નાખવા માટે એમને આપણે સૂચના પણ આપી છે. કોન્ટ્રાક્ટરે 12 મીટરના હાઈમાસ નાખવા માટેની પૂરેપૂરી તૈયારી પણ કરી છે અને ગઈકાલે સાંજે જે છ પોલ નાખ્યા હતા એ પોલ ઉતારવામાં આવ્યા, જેથી કરીને આજે એ છ પોલ 12 મીટરના નાખી અને કામગીરી પૂર્ણ કરવામાં આવે અને બીજા જે પોલ છે બીજી જગ્યા પર નાખવાના એ પોલ પણ સાથે સાથે 12 મીટરના નાખી દેવાય. અને આ જાણી અને નગરપાલિકામાંથી માહિતી લઈને વિપક્ષે જે વિરોધ કર્યો છે એ વિરોધમાં કોઈ તથ્ય નથી. અમને ખબર પડતાની સાથે જ અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી હતી. ને રહી વાત આઇકોનિક રોડની, આઇકોનિક રોડમાં હું અને કારોબારી જ્યારે વિઝિટ મારવા ગયા હતા અને અમને એ પોલમાં પણ ખામી દેખાય એટલે તરત જ અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપી અને કોન્ટ્રાક્ટરને કીધું કે આ પોલ બદલવા પડશે, તો કોન્ટ્રાક્ટરે પણ આપણને બદલવાની કીધું છે કે આ પોલ આપણને 15 દિવસ મહિનામાં પોલ પણ બદલી નાખવામાં આવશે. અને આ નોટિસ અમે તાત્કાલિક 10 તારીખ 10/7ના રોજ આપી હતી. જો વિપક્ષ આ નોટિસ આપ્યા બાદ અમે કામગીરી કરીએ છીએ કે ભરૂચ શહેરમાં સાચું અને વ્યવસ્થિત જ કામ થાય. અમે કોન્ટ્રાક્ટરને જો ખોટું કામ થતું હોય તો નોટિસ પણ આપીએ છીએ, સૂચના પણ આપીએ છીએ, પણ વિપક્ષ એવું બતાવવા માંગે છે કે અમારા કહેવાથી આ લોકો કામ કરે છે અને અમારા વિરોધથી આ લોકો સાચું કામ કરે છે, એટલે એ ખોટું છે. જ્યાં જ્યાં અમને ભૂલ દેખાય છે ત્યાં ત્યાં અમે કોન્ટ્રાક્ટરને નોટિસ આપીએ જ છે અને સૂચના પણ આપીએ છીએ, જેથી કરીને ભરૂચમાં કોઈ પ્રકારનું ખોટું કામ થતું નથી. અને એ ગોબાચારીને જે ભ્રષ્ટાચારનો આરોપ અમારી પર લગાવે છે એ તદ્દન ખોટો છે. અમારા પદ અધિકારી અને અધિકારી એ નગરપાલિકાના બધાય એક સાથે મળીને અમે યોગ્ય રીતે કામ કરીએ છીએ અને સારું કામ દેખાય એ રીતનો અમારો પૂરેપૂરો પ્રયત્ન હોય છે.